નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શિક્ષકો હીટવેવથી ત્રસ્ત થયા. શિક્ષણ સમિતિની સ્કૂલોનો સમય સવારની પાળી કરવા માંગ, પત્ર લખીને રજૂઆત કરી. લોકોએ હાશકારો અનુભવ્યો. ગરમીનો પારો અઢી ડિગ્રી ઘટી ઓગણચાળીસ પોઈન્ટ છ થયો, હજુ ચાર ડિગ્રી ઘટશે. વિદ્યાર્થીઓ અટવાયા. એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓના નોટિસ બોર્ડ પર પ્રવેશ અંગેની જાણકારી નહીં મુકાતા અટવાયા. સમર સ્પેશિયલ ટ્રેનો દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા વિવિધ સ્થળો માટે તેર જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન. આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર મતદાન. સમાચારોમાં વાત કરીએ તો તીર્થધામ બહુચરાજીમાં એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન યોજાનારા ચૈત્રી પૂનમના પરંપરાગત લોકમેળામાં દસ લાખથી વધુ યાત્રિકો દર્શન માટે ઉમટી પડે છે, જેને લઈ આ દિવસોમાં દર્શનાર્થે આવનારા યાત્રિકોના ધસારાને પહોંચી વળવા મહેસાણા એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. પવનની દિશા બદલાતા સમગ્ર રાજ્ય હાલમાં ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે સતત બીજા દિવસે પણ ગ્રીન ગાંધીનગરનો મહત્તમ તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી રહ્યો હતો. જોકે નગરના દિવસના તાપમાનની સાથે સાથે રાત્રિના તાપમાનમાં વધારો થતાં મધ્યરાત્રિ સુધી વાતાવરણમાં ઠંડક થતી નથી. નગરનું લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. ભાવનગર શહેરમાં ગઈકાલે ગરમ પવનને લીધે બપોરે તાપમાનનો પારો એકતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયા બાદ ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી રહ્યું હતું. લઘુત્તમ ઉષ્ણ તાપમાન પણ વધીને અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. હવે આજે પણ આકરી ગરમીનો અનુભવ કર્યા બાદ તેમજ ગરમીનો પારો ક્રમશઃ ઘટવાની આગાહી છે.
બીજી તરફ વાત કરીએ તો તાજેતરમાં સંપન્ન થયેલા ઉનાળુ વાવેતરમાં ભાવનગર જિલ્લાના કુલ વાવેતરમાં તળાજા તાલુકાનો જ હિસ્સો લગભગ ચાળીસ ટકા જેટલો થવા જાય છે, જેમાં મુખ્ય પાકોના વાવેતરમાં બાજરી, મગફળી અને તલનું તળાજામાં સૌથી વધુ વાવેતર થયું હોવાનું જાણવા મળેલ છે. તળાજા વિસ્તારને શેત્રુંજી નહેર સિંચાઈનો વધુ લાભ મળતો હોય જિલ્લાના કુલ અંદાજિત બાવન હજાર ત્રણસો અઠ્ઠાવન હેક્ટરના ઉનાળુ વાવેતરમાં તળાજાનો હિસ્સો વીસ હજાર બસો અડસઠ હેક્ટરનો રહ્યો છે. પશ્ચિમ રેલવે દ્વારા ઉનાળાના વેકેશનમાં મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને રાજકોટ રેલવે ડિવિઝનને બે સમર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે રાજકોટથી તેલંગાણાના મહેબૂબનગરની ટ્રેન બાવીસમી એપ્રિલથી તો રાજકોટથી બિહારના બરૌની જતી ટ્રેન છવ્વીસ એપ્રિલથી શરૂ થશે. બંને સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન જૂન માસ સુધી દોડશે, જે માટેનું બુકિંગ ઓગણીસમી એપ્રિલથી શરૂ કરવામાં આવશે. હવામાન વિભાગે અગાઉ આગાહી કરી કે એ મુજબ તાપમાનનો પારો ઘટવાની શક્યતા છે. આ ઉપરાંત પવનની દિશા બદલાતા ગુજરાતના મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. આગામી બે થી ત્રણ ડિગ્રી તેમજ બે થી ત્રણ દિવસ ગરમીમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગાહીને પગલે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સમાચારોમાં વાત કરીએ તો આ વર્ષે ઉનાળામાં લગ્નના માત્ર ચાર જ મુહૂર્ત છે. આજે લગ્નનું મુહૂર્ત છે, ત્યારે હવે એકવીસ, છવ્વીસ અને અઠ્યાવીસ એપ્રિલના લગ્નનું મુહૂર્ત છે. બાદમાં ગુરુ શુક્રના અસ્તને કારણે આગામી બે માસ સુધી લગ્નનું એક પણ મુહૂર્ત નથી, જેથી આ ચાર દિવસો દરમિયાન રાજકોટમાં સોળસોથી વધુ લગ્ન થવાના છે. બાદમાં જુલાઈ માસમાં વરસાદી સિઝનમાં લગ્નના છ મુહૂર્ત છે. મુસાફરોની સુવિધા માટે અને વર્તમાન રજાના સમયગાળા દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવેએ વિશેષ ભાડા પર તેરથી વધુ જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય લીધો છે. સમર સ્પેશિયલ ટ્રેનો દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા વિવિધ સ્થળો માટે તેર જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. કોમન એડમિશન પોર્ટલ પર વિદ્યાર્થીઓના પ્રવેશ માટે આસાની રહે તે માટે ફ્લાયર લગાડવાની સૂચના છતાં યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓના નોટિસ બોર્ડ પર હજુ સુધી જાણકારી મુકાઈ નથી. જ્યારે રાજ્ય સરકારને પણ કઈ ફેકલ્ટીમાં કોણ પ્રવેશ કમિટીમાં છે તેની જાણકારી મોકલાઈ નથી. ગઈકાલે સિઝનની સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી રહ્યા બાદ ગુરુવારે શહેરના મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. જો કે ગરમીનું જોર યથાવત રહ્યું છે. આગામી ત્રણ ચાર દિવસમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં હજુ ત્રણથી ચાર ડિગ્રી ઘટવાની સંભાવના છે, જેને લઈ આકરી ગરમીથી રાહત મળશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોના સ્વાસ્થ્યની કાળજી રાખવા માટે સમિતિની તમામ સ્કૂલમાં સવારની પાળીનો સમય કરવા માટે શાસન તેમજ શિક્ષણાધિકારી સમક્ષ માંગણી કરવામાં આવી છે. હાલ પરીક્ષા ચાલી રહી છે, તેમાં સવારની પાળી છે, પરંતુ ત્યારબાદ બે પાળીના બદલે માત્ર સવારની પાળી જ સ્કૂલ ચાલે તેવી રજૂઆત કરવામાં આવે છે.
જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, આખરે એ ઘડી આવી ગઈ. આખરે લોકસભાની ચૂંટણીમાં મતદાનની શરૂઆત થઈ ગઈ. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન છે. તો જાણો આજે કયા કયા રાજ્યોમાં મતદાન છે, જોઈએ આ અહેવાલમાં.
આજથી લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ થયા છે. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીના પહેલા ફેઝ માટે આજે મતદાન છે. ભારતના એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર આજે સોળ કરોડથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે સાત વાગ્યાથી તમામ દેશના એકવીસ રાજ્યોમાં પ્રથમ તબક્કામાં નક્કી કરાયેલી બેઠકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. ઉનાળો હોવા છતાં વહેલી સવારથી લોકો મતદાન માટે ઉમટી રહ્યા છે. મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે, તો જાહેર જીવનની તેમજ હસ્તીઓ, સેલિબ્રિટીઝ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી રહી છે. જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, આખરે એ ઘડી આવી ગઈ. આખરે લોકસભાની ચૂંટણીમાં મતદાનની શરૂઆત થઈ ગઈ. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન. આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર મતદાન. આજથી લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ. આજે સોળ કરોડથી વધુ મતદારો સોળસોથી વધુ લોકસભા ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. દેશના કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકો પણ આ મતદાનમાં સામેલ છે. પ્રથમ તબક્કામાં ઘણા કેન્દ્રીય મંત્રીઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ પણ મેદાનમાં છે. આ તબક્કામાં નવ કેન્દ્રીય પ્રધાનો, બે ભૂતપૂર્વ મુખ્યપ્રધાનો અને એક ભૂતપૂર્વ રાજ્યપાલનું ભાવિ પણ દાવ પર છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં સોળ પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુ મતદારો છે, જેમાં આઠ પોઈન્ટ ચાર કરોડ પુરુષ અને આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ મહિલા મતદારો છે. તેમાંથી પાંત્રીસ પોઈન્ટ સડસઠ લાખ મતદારો એવા છે જેઓ પ્રથમ વખત મતદાન કરશે, જ્યારે વીસથી ઓગણત્રીસ વર્ષની વયજૂથના મતદારોની સંખ્યા ત્રણ પોઈન્ટ એકાવન કરોડ છે. આ માટે એક પોઈન્ટ સિત્યાસી લાખ પોલિંગ બૂથ બનાવાયા છે. મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ. સોળ કરોડથી વધુ મતદારો સોળસોથી વધુ ઉમેદવારોનું ભાવિ કરશે નક્કી. પ્રથમ તબક્કામાં ઘણા કેન્દ્રીય મંત્રીઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ પણ મેદાનમાં. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં સોળ પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુ મતદારો, આઠ પોઈન્ટ ચાર કરોડ પુરુષ અને આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ મહિલા મતદારો.
પ્રથમ તબક્કામાં મધ્યપ્રદેશની આજે સીધી, શહડોલ, જબલપુર, મંડલા, બાલાઘાટ અને છિંદવાડા સહિતની લોકસભા બેઠકો પર મતદાન. પ્રથમ તબક્કામાં મહારાષ્ટ્રની આજે રામટેક, નાગપુર, ભંડારા, ગોંદિયા, ગઢચિરોલી, ચીમુર અને ચંદ્રપુર સહિતની લોકસભા બેઠકો પર મતદાન છે. પ્રથમ તબક્કામાં આજે રાજસ્થાનની ગંગાનગર, બિકાનેર, ચુરુ, જુનુ, સીકર, જયપુર ગ્રામીણ, જયપુર, અલવર, ભરતપુર, કરૌલી, ધોલપુર, દૌસા અને નાગોરમાં સહિતની લોકસભા બેઠકો પર મતદાન છે. તો આજે અરુણાચલ અને આસામમાં પણ પ્રથમ તબક્કામાં આજે મતદાન છે. તો પ્રથમ તબક્કામાં આજે તમિલનાડુની તમામ ઓગણચાળીસ બેઠકો પર મતદાન થશે. પ્રથમ તબક્કામાં ઉત્તરાખંડની તમામ પાંચ બેઠકો, પ્રથમ તબક્કામાં પશ્ચિમ બંગાળની ત્રણેય બેઠકો. આ ઉપરાંત પ્રથમ તબક્કામાં આજે જમ્મુ કાશ્મીરની ઉધમપુર બેઠક પર પણ મતદાન થશે. Bureau report, Arvalli Samachar, Modasa.
તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.